ઘણા લોકોને સાહિત્ય અને પુસ્તકોના વાંચનનો શોખ હોય છે, તો આવા પુસ્તક પ્રેમીઓ માટે સારા સમાચાર છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 9 દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરાયું છે. 30મી નવેમ્બરથી આ પુસ્તક મેળાનો શુભારંભ થયો હતો. તો જુઓ અમદાવાદથી રાહુલ વેગડાનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર મિત્રો, હું છું રાહુલ વેગડા અને તમે જોઈ રહ્યા છો એશિયાનું સૌથી જૂનું અખબાર મુંબઈ સમાચારનું આ ડિજિટલ પ્લેટફોર્મ. અત્યારે હું આવી પહોંચ્યો છું અમદાવાદ ખાતેના રિવરફ્રન્ટ પર યોજાયેલા ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં. તો અત્યારે આપણે વાચક મિત્રો અને કેટલાક પબ્લિશર સાથે આપણે વાત કરીશું અને હું તમને શેર કરાવીશ આ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ. આવો.
નેશનલ બુક ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક મેળો રિવરફ્રન્ટ વેસ્ટ બેંકના ઇવેન્ટ સેન્ટર ખાતે ખાસ એર કન્ડિશનર ડોમમાં યોજાયો છે, જેમાં દેશના વિવિધ રાજ્યોના 147 પ્રકાશકો અને વિતરકોના 340 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. તો જુઓ પુસ્તક મેળામાં આવેલા વાચકો અને લેખકોએ શું કહ્યું.
મારું નામ દ્રષ્ટિ પટેલ છે. અમદાવાદ ખાતે રિવરફ્રન્ટની નજીકમાં 30 નવેમ્બરથી 8 ડિસેમ્બર સુધી આ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું જે આયોજન થયું છે, નેશનલ બુક ટ્રસ્ટે આ આયોજન કર્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી. શનિવારે શરૂ થયું અને આ 2 દિવસમાં એમ કહેવાય કે અમદાવાદીઓ આ પુસ્તક મેળામાં ઉમટી પડ્યા છે. અમે સંજીવની હેઠળ પન્નાલાલ પટેલના પુસ્તકોનું પ્રકાશન કરીએ છીએ અને રંગદ્વાર પ્રકાશનમાં રઘુવીર ચૌધરીના પુસ્તકોનું પ્રકાશન થાય છે અને બીજા લેખકોને પણ પ્રોત્સાહન આપી રહ્યા છે રંગદ્વાર પ્રકાશનમાં. નવાઈ લાગે જાણીને કે આ વર્ષે અને દર વર્ષની જેમ યુવાનો મોટી સંખ્યામાં પુસ્તક મેળાની મુલાકાત લઈ રહ્યા છે અને ખાસ તો ગુજરાતી પુસ્તકોની મોટા પ્રમાણમાં ખરીદી પણ કરી રહ્યા છે. એટલે આપણને આશા જાગે, જે રીતે Mumbai Samachar આટલી એમ કહેવાય સદી ઉપરાંતથી પોતાનું અસ્તિત્વ ટકાવી રહ્યું છે, એ રીતે આપણી ગુજરાતી ભાષા પ્રત્યે પણ યુવાનોને, કિશોરોને આટલો મોહ જાગી રહ્યો છે. તો આશા તો છે જ કે ગુજરાતી ભાષા સાહિત્યનું ભવિષ્ય ચોક્કસપણે ઉજ્જવળ છે જ.
મારું નામ રૂપેશ પટેલ છે. આ અત્યારે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ ચાલે છે, જે ગઈકાલે 30 તારીખથી ચાલુ થયો અને 8 ડિસેમ્બર સુધી ચાલવાનો છે. અને આ બુક ફેસ્ટિવલમાં લગભગ 300 પબ્લિશર આવેલા છે અને 900થી 1000 સ્ટોલ લાગેલા છે.
અમારો આ 28 નંબરનો સ્ટોલ છે અને હોલ એમાં આવેલો છે અને તેમાં સ્ટોલનું નામ છે એકલવ્ય આર્ચ પિટારા. અમે ત્રણ ભાષામાં, હિન્દી, ગુજરાતી, અંગ્રેજીમાં સુંદર મજાના પુસ્તકો, જે ભારતીય વાર્તાઓ છે અને બાળકોને ગમે તેવી ખૂબ સરસ ચિત્ર વાર્તાઓ, જે એક એક લીટી, બે બે લીટીથી માંડીને, સાથે સાથે આપ જોઈ શકો છો કે અહીંયા રમકડા, એટલે કે વિજ્ઞાનના રમકડા, જે રમતા રમતા વિજ્ઞાન શીખી શકાય, ગણિત શીખી શકાય, બાળકોને મજા આવે, એમને એંગેજ કરી શકાય તેવા રમકડા કે જે એમના મગજને કસે તેવા રમકડા પણ અમે લાવેલા છીએ. અને સાથે એક બીજું અમારું સેક્શન છે કે મોટાઓ જે છે તે મોટાઓ અને એટલે વિદ્યાર્થીઓની સાથે સાથે મા બાપ અને શિક્ષકોને કામમાં લાગે તેવા પણ પુસ્તકો છે કે ગણિતની એક્ટિવિટી સારી કેવી રીતે કરાવી શકાય, વિજ્ઞાન છે તેને સારી રીતે, વધારે સારી રીતે કેવી રીતે ભણાવી શકાય તેવા મોડ્યુલ અને એક્ટિવિટીઝ. એટલે ગુજરાતીમાં અમે ચિત્ર વાર્તાઓ સરસ શરૂઆતના ઉંમરમાં 3 વર્ષથી 10 વર્ષના બાળકોને કામમાં લાગે તેવી ચિત્ર વાર્તાઓ છે. મોટી ચોપડીઓ, જેને બિગ બુક કહે છે, તે ચોપડીઓ ત્રણેય ભાષામાં અમારી પાસે અમારા સ્ટોલમાં છે.
હું અલકા ત્રિવેદી, રાઇટર, છેલ્લા 5 વર્ષથી લખું છું. શોર્ટ સ્ટોરીની મારી પ્રથમ પુસ્તક મધુરમ અહીંયા ડિસ્પ્લેમાં મૂકી હતી. આજે ખૂબ આનંદ થાય છે કે ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં મારી 20 કોપી 2 દિવસમાં વેચાઈ ગઈ છે અને એનો ફાળો અમે પોતે બધા રાઇટર્સ અહીંયા ભેગા થયા છીએ અને પોતાની જાતે સેલિંગ કરીએ છીએ તે છે. Mumbai Samachar માટે મને ખાસ વિશેષ લગાવ છે. હું સ્પેશિયલ તેની પૂર્તિઓ તો વાંચું જ છું અને હમણાં દિવાળી અંકમાં પણ મારી વાર્તા આવી હતી, એ બદલ હું મુંબઈ સમાચારનો પણ આભાર માનું છું. Thank you.
मेरा नाम ध्रुव सेठ है। मैं पेशे से एक लेखक हूँ। मेरी दो किताबें आ चुकी हैं। पहली वाली अंग्रेजी में है, जिसका नाम है the dark sunrises. दूसरी वाली है जिसका नाम है तख्त, जो हिंदी में है, जो अभी बेस्ट सेलर बन चुकी है। मैं पिछले 4 साल से लिख रहा हूँ और मैं NBT के साथ पिछले 4 साल से जुड़ा भी हुआ हूँ और उनके कई बुक फेयर्स में आता जाता रहा हूँ। और ये अहमदाबाद में जो हो रहा है, ये सबसे पहली बार हो रहा है और हमको एज ए राइटर बहुत खुशी है। मैं तो चाहूँगा कि ये हर साल होता रहे। Thank you.
मैं निराली के नाम के से लिखती हूँ और मेरी बुक है हरियाली। वो प्रकृति के बारे में है। वो झाड़पान जो है वो हमारे साथ बातचीत करते हैं, वैसे मैंने लिखा है संवाद के रूप में, और उनकी कथा और व्यथा दोनों उनमें आ जाती है। और मैंने पेंटिंग की है, उसकी भी फ़ोटो है, फोटोग्राफ्स मेरे हैं और सबके नीचे एक एक हाइकू भी है जो उसका सार बताता है।
મારું નામ ફાલ્ગુની મહેતા છે. હું 2 વર્ષથી લખું છું.
અહીંયા મારી બે બુક છે. એક ભગવદ્ ગીતા પર લખી છે અને બીજી મા ઉપર છે. મા એ શબ્દ નથી, અહેસાસ છે અને મા વિશે જેટલું તમે લખો એટલું ઓછું છે.
I'm Renuka Nair. I'm an author and I have published 3 books till now. So my latest book, Life Comes a Full Circle, was displayed in the prestigious Ahmedabad International Book Fair. And I'm very happy to say that all the books displayed were sold out. So thank you so much to NBT and thank you so much to the wonderful readers. And thank you so much to Mumbai Samachar for making this possible. And I have a special link with Mumbai Samachar because I'm a Mumbaiite.
મારું નામ નૃતિ શાહ છે અને હું મોડર્ન સમયની જે માંગ છે લિટરેચરની, એ પ્રમાણે માઇક્રોફિક્શન વાર્તાઓ લખું છું. મારા બે પુસ્તકો આવી ગયા માઇક્રોફિક્શન વાર્તાના, સોનેરી ઝાકળ અને વિચાર પંખીની નાજુક પાંખે. બંને પુસ્તકો માટે મને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાંથી એવોર્ડ પણ મળ્યો છે, કારણ કે દરેક મારી વાર્તા એ નાનકડા સોશિયલ મેસેજ સાથે સમાપ્ત થાય છે અને આ બંને પુસ્તકો અહીંયા ઇન્ટરનેશનલ બુક ફેરમાં અવેલેબલ છે. Thank you so much media, thank you so much Mumbai Samachar, International Book Fair, indie authors કે જેના અમે પાર્ટ છીએ, મારું પબ્લિકેશન અને બ્યુટિફુલ રીડર્સ.